નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો નીચે આપેલા લાલ કલરના બટનને દબાવી સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટન નોટિફિકેશન ઓન કરો, જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખેડૂત મિત્રો, આજે તારીખ 13 એપ્રિલ 2024, વાર શનિવારના રોજ ઘઉંના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં ઘઉં ટુકડાના નીચા ભાવ 498થી ઊંચા ભાવ 566 રૂપિયા. પોરબંદર 480થી 507 રૂપિયા. તળાજા 350થી 552 રૂપિયા. દહેગામ 473થી 603 રૂપિયા. જસદણ 365થી 611 રૂપિયા. વિસાવદર 462થી 520 રૂપિયા. ખેડબ્રહ્મા 490થી 550 રૂપિયા. રાજકોટમાં ઘઉં લોકવનના નીચા ભાવ 482થી ઊંચા ભાવ 523 રૂપિયા. જસદણ 355થી 570 રૂપિયા. બોટાદ 450થી 570 રૂપિયા. પોરબંદર 417થી 661 રૂપિયા. વિસાવદર 464થી 514 રૂપિયા. જામજોધપુર 410થી 533 રૂપિયા. ભાવનગર 471થી 594 રૂપિયા. મોરબી 445થી 669 રૂપિયા. જામખંભાળિયા 430થી 482 રૂપિયા. પાલીતાણા 443થી 575 રૂપિયા. હળવદ 401થી 554 રૂપિયા. ઉપલેટા 360થી 499 રૂપિયા. બાબરા 462થી 558 રૂપિયા. પાટણ 460થી 671 રૂપિયા. હારીજ 450થી 660 રૂપિયા. ડીસા 451થી 460 રૂપિયા. વિસનગર 421થી 620 રૂપિયા. માણસા 430થી 651 રૂપિયા. થરા 440થી 635 રૂપિયા. કડી 480થી 620 રૂપિયા. મહેસાણા 430થી 624 રૂપિયા. વિજાપુર 468થી 630 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના તાજા બજાર ભાવ.